ડુંગળી અને લસણ શા માટે સાધુ પુરુષો નથી ખાતા? રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ. હું છું મુકુંદ જોશી. તમારી ચેનલ ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય અમે લઈને આવ્યા છીએ ડુંગળી લસણ શા માટે સંતો અને મહંતો ભોજનમાં નથી લેતા? તો જાણો રહસ્યમય આ વાત. સમુદ્ર મંથન બાદ અમૃતકુંભ વહેંચણી કરતા રાહુ નામના અસુરને ખબર પડી કે દેવતાઓ કપટી હોય છે, એટલે સૂર્ય ચંદ્રની વચ્ચે દેવનું સ્વરૂપ ધારણ કરી બેઠા. અમૃત પીરસવા આવતા મોહિની સ્વરૂપ વિષ્ણુ ભગવાને અમૃત પીરસી દીધું. પી જવાની તૈયારી હતી એ વખતે સૂર્યચંદ્ર એ કહ્યું, આ રાક્ષસ છે, કપટરૂપ ધરી બેઠો છે. ત્યારે શ્રી હરિએ સુદર્શન ચક્રથી મસ્તક કાપી દીધું, પરંતુ એ વખતે એ અમૃત પી ગયો હતો, એટલે અમૃતના પ્રભાવથી ધડ મસ્તક અલગથી પણ જીવંત રહ્યા. એ વખતે અમૃતના કળશ સાથે ડુંગળી લસણના બીજ કળશમાં હતા. અમૃત સાથે રાક્ષસ પી જતા ચક્રથી ગળાના ભાગે સાથે કપાયા અને માંસ રુધિર સાથે પૃથ્વી પર પડ્યા. બીજ અંકુરિત થયા, પરંતુ રાક્ષસી ગુણો પ્રવેશ કરી ગયો એટલે માંસ રુધિરના ગુણધર્મો એના પર છે. માથા સાથે અવળા કપાયા, અમર પણ છે. એમ એ બંનેને બગડે એટલે લસણ મરી ગયું એમ બોલાય છે. ડુંગળી લસણના બીજને રોપને વારંવાર રોપણી કરી તો અમર જ રહે છે. રાક્ષસના રક્તરૂપ તીરથી ઉગ્યા એટલે આસુરી વૃત્તિઓથી ભરપૂર છે. તે લસણ અને ડુંગળી તામસી પ્રકૃતિ ધરાવે છે. આ ભોજનમાં લેવાથી એસિડિટી, ક્રોધ, કામ વગેરે ઉત્પન્ન કરનાર છે. તેમના અમુક તાસીરવાળા લોકોને ફાયદાકારક પણ છે. એને સાધુ પુરુષો નથી ખાતા હોતા, એનું કારણ આ જ છે. આ વિગત અનુસાર ડુંગળી અને લસણ રાક્ષસના લોહીમાંથી ઉત્પન્ન થયા હોવાથી તેમાં આસુરી વૃત્તિઓ હોય છે. આથી સાધુ પુરુષો તેને ખાવાનું ટાળે છે. ડુંગળી અને લસણ સાધુ પુરુષો કેમ નથી ખાતા તેનું કારણ ધાર્મિક માન્યતાઓને આયુર્વેદિક દૃષ્ટિકોણ બંનેમાં રહેલું છે. ચાલો થોડું વિગતથી જાણીએ.
ધાર્મિક માન્યતા મુજબ સમુદ્ર મંથનની કથા પૌરાણિક કથાઓ અનુસાર દેવતાઓ અને અસુરોએ અમૃત મેળવવા માટે સમુદ્ર મંથન કર્યું હતું. જ્યારે ભગવાન વિષ્ણુ મોહિની સ્વરૂપે અમૃત વહેંચી રહ્યા હતા, ત્યારે રાહુ નામનો રાક્ષસ દેવતાનું રૂપ ધારણ કરીને દેવતાઓની હરોળમાં બેસી ગયો. સૂર્ય અને ચંદ્ર દેવતાઓએ તેને ઓળખીને ભગવાન શ્રી વિષ્ણુને જાણ કરી. ભગવાન શ્રી વિષ્ણુએ સુદર્શન ચક્રથી રાહુનું માથું ધડથી અલગ કરી દીધું. અમૃતના થોડા ટીપા જમીન પર પડ્યા અને માનવામાં આવે છે કે તેમાંથી જ ડુંગળી અને લસણ ઉત્પન્ન થયા. આમ ડુંગળી અને લસણ રાક્ષસના લોહીમાંથી ઉત્પન્ન થતા હોવાથી તેમાં આસુરી વૃત્તિઓ હોય છે. આથી સાધુ પુરુષો તેને ખાવાનું ટાળે છે. આયુર્વેદિક દૃષ્ટિકોણથી જોઈએ તો તામસિક પ્રકૃતિ. આયુર્વેદમાં ખોરાકને ત્રણ પ્રકારમાં વર્ગીકરણ કરવામાં આવ્યું છે: સાત્વિક, રાજસિક અને તામસિક. ડુંગળી અને લસણને તામસિક ખોરાક માનવામાં આવે છે, જે ઉત્તેજના, ક્રોધ અને અજ્ઞાનતા વધારે છે. સાધુ પુરુષો શાંત અને આધ્યાત્મિક જીવન જીવતા હોવાથી તેઓ તામસિક ખોરાકથી દૂર રહે છે. શારીરિક અસરો જોઈએ તો ડુંગળી અને લસણ પાચન તંત્રને ઉત્તેજિત કરે છે અને શરીરમાં ગરમી વધારે છે. સાધુ પુરુષો સરળ અને સાદું જીવન જીવતા હોવાથી તેઓ આવા ખોરાકથી દૂર રહે છે. ઔષધિ ગુણો જોઈએ તો ડુંગળી અને લસણમાં અમૃત સ્વરૂપ ઔષધિ ગુણો પણ જોવા મળે છે. ડુંગળી અને લસણ કેટલાય પ્રકારની બીમારીઓમાં લાભદાયી પણ બને છે. સારાંશ જોઈએ તો સાધુ પુરુષો ડુંગળી અને લસણ ન ખાવાનું મુખ્ય કારણ તેમની આધ્યાત્મિક સાધના અને શાંત જીવનશૈલી છે. ધાર્મિક માન્યતાઓ અને આયુર્વેદિક દ્રષ્ટિકોણ બંને આ નિર્ણયને સમર્થન આપે છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર જરૂર કરશો. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.